હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના સરસ મજાના ફ્રેશ બ્લોગમાં. તો ફેમિલી, આજે છે શનિવાર, વાગી રહ્યા છે અત્યારે સવારના સાત અને જો આપણે પણ રેડી થયા છીએ. કેમ રેડી થયા છે તો એ માટે તમે બ્લોગમાં બન્યા રહેજો. અને મારી સાથે સાથે છે ને અત્યારે શિવ ભાભી રેડી થઈ રહ્યા છે. હેન શિવ?
હા.
શિવ એ છે ને અત્યારે ચણિયા ચોળી પહેરીશ નહીં શિવ? બતાય તો ખરી, તારી ચણિયા ચોળી બતાય દૂર જઈને. જો, પિંક અને ગ્રીન કલરની.
પિંક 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 પિંક
અરે આ મારે ને શિવને મેચિંગ મેચિંગ થઈ ગયું ને શિવ? સેમ સેમ થઈ ગયું આપણે બંને. બોલો, ખબર જ નથી અમને, અત્યારે ખબર પડી. તો શિવબા, શું છે આજે તમારે તો આટલું બધું તમે તે રેડી થયા છો?
હમ
સ્કૂલમાં જવાનું છે?
હા, ઓલું રાધે કૃષ્ણ કરવાનું છે ને, એટલે સોમવારે છે, એટલે અમારે શનિવારે રાખ્યું.
હા હા હમ
સોમવારે રજા, કદી મજા.
હમ એટલે શિવબા જો અત્યારે રેડી થાય છે, હમણાં નીકળશે સ્કૂલે જવા માટે. અને શિવ, આપણે ક્યાં આવી ગયા છીએ?
ભાઈલા.
હા, તો હવે તમને બે ત્રણ દિવસ શું દેખાશે? અમારું ભાઈલાનું જ ઘર, હે ને?
ભાઈલા. હા
ફાઇનલી હવે છે ને શિવબા રેડી થઈ ગયા. થઈ ગયા ને રેડી કે હજુ કઈ બાકી રહી ગયું છે?
હા.
જો બેનનો લુક, હજુ તો જો એ દુપટ્ટો નાખવાનો બાકી છે, હે ને?
ના. હા, પણ પણ મોટા દીદી નાખી દેશે.
પણ હા, કારણ કે શિવબાને અહીંયાથી જવાનું છે છેક ધોળકા, હે ને?
હા, એટલે ગાડી જઈને દીદી નાખી દેશે.
ઓકે, શિવબા પાછળ ફરો તો જો શિવબાનો પાછળથી લુક, હવે આગળથી. ઓકે, ડન, સરસ લાગે છે શિવબા. હવે આપણે આવી ગયા છે સ્કૂલે અને સ્કૂલે આજે છે જન્માષ્ટમીનો જો પ્રોગ્રામ. તો બસ હવે એનું ડેકોરેશન થઈ રહ્યું છે, થોડું ઘણું થઈ ગયું છે ને અહીંયા મટકી લગાવવાની બાકી છે. હવે આપણે બસ થઈ જાય અને પછી આપણે સેલિબ્રેટ કરીએ.
બસ મિત્રો, હવે છે ને બધા ગરબા ગાઈને થઈ ગયા છે ભૂખ્યા, તો જો નાસ્તો કરવા માટે સામે પણ બેસી ગયા છે અને અહીંયા અમે બેસી ગયા છીએ. અને આજે તો નાસ્તામાં બસ ખાલી વેફર ને એવું બધું જ છે, કારણ કે આ બેનને છે ઉપવાસ હે ને શ્રાવણ મહિનો એટલે, અને આપણે બી કઈ બહુ ખાસ રોકાવાનું છે ને એટલે વેફર જ લાયા છીએ. તો આવી જાઓ વેફર ખાવા માટે. હવે ઘરે જવાનો ટાઈમ થયો છે અને વરસાદ તો જો કે ક્યારનો ચાલુ ને ચાલુ જ છે, પણ હવે આપણને એમ થાય છે કે શું કરીએ, પલળતા પલળતા ઘરે છે તો ભાયલા પહોંચીશું તો ત્યાં સુધીમાં શરદી પાકી અને બહુ વધારે પલળવાનું થશે. નજીક હોત ને તો કદાચ જતા પણ રહેતા હોય. વિચારું છું શું કરું, નીકળી જાઉં કે થોડી વાર રાહ જોઉં એમ. તો ક્યાં સુધી રાહ જોવી એવું થયું એટલે મેં કીધું ચલો નીકળી જ જઈએ, થોડા ઘણા પલ્લીશું, બીજું શું. તો જઈએ હવે ઘરે. આ ઘરે આવતા આવતા પલ્લી જ ગયા હતા એટલે આવીને સીધું કરી લીધું છે ચેન્જ. અને અત્યારે છે ને બની રહી છે રસોઈ, શું બને છે એ મને ખ્યાલ નથી.
હું કાંઈ એ
તો બે સાસુ બહુ વચ્ચે કંઈક થયું લાગે છે, જો નકરા દાંત કાઢે છે. શું છે ભાઈ, અમને તો કહો.
મોહિની બા આમાં
એ દર વખતે આ અરવિંદ પાન ઓલા પત્તરવેલા બનાવે ને તો થોડા પડ્યા રહ્યા છે.
હા
ટેસ્ટમાં બરાબર હોય, પણ આ વખતે મારે ટ્રાય કરવી છે કે હું એમના કરતા સારું બનાવું છું, હું એમના
હારું ના બોલી
હા હા
કરતા સારા બનાવું છું.
હા, હાજે ખબર હાજે
જોશું એ તો હવે ચલો બની જાય પછી. એટલે જો એનો મસાલો અત્યારે રેડી થઈ રહ્યો છે ને, લિક્વિડ રેડી થાય છે એનું લગાવવાનું.
હા, એ હાજે ખબર મીનાબા.
ઓકે, હા એ તો મમ્મી સાંજે જ ખાવું પડે ને બને પછી. અને તમે તમે અહીંયા બનાવી રહ્યા છો?
ભીંડાની સબ્જી બને છે, ભીંડાની સબ્જી, ભીંડાની સબ્જી.
હો, આપણું ફેવરેટ મમ્મી બનાવે છે. હાલો ભીંડાની સબ્જી મળશે આજે તો. થયા છે પોણા બાર અને જો આટલું વહેલા વહેલા અહીંયા તો જમવાનું બનાવવા લઈ લીધું છે મમ્મી અને ભાભીએ. જો કે અહીંયા ગામડામાં તો આપણે વહેલા જ હોય, પહેલા આવું જ હતું ડેઈલી રૂટીન, અને પાછા ધોળકા ગયા ને એટલે થઈ ગયું હતું થોડું મોડું. અને હવે પાછું આજે આ ત્રણ ચાર દિવસ આપણે અહીંયા રોકાવાના છીએ. એ દિવસોમાં તો છે ને આટલું વહેલા વહેલા જમવા જ મળી જવાનું છે ને વહેલા વહેલા આપણે નવરાઈ થઈ જવાના છીએ. હવે રેડી થઈ ગયું છે આપણે જમવાનું. જોયું એમ આજે બન્યું છે ભીંડાનું શાક સાથે દાળ ભાત, અને જો આપણી ડીશ બી હવે રેડી છે, તો આવી જાઓ ફેમિલી હવે જમવા માટે. તો હવે સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે ને એમાંય આજે છે છઠ, એટલે બહુ બધી વાનગીઓ બનશે. આપણા ઘરે બી બનાવવાની જ છે, જો કે તોય દર વખત કરતા આ વખતે મમ્મી કહે છે થોડું ઓછું બનાવશું એમ, કારણ કે ભાઈ તો આવ્યો નથી, એકલા ભાભી જ આવ્યા છે. તો બસ જોઈએ હવે આગળ બ્લોગમાં બન્યા રહેજો કે કઈ કઈ વાનગીઓ આપણે ઘરે બને છે. ભાભી બેસી ગયા છે મેથી બીટવા માટે. હેન ભાભી?
તો હા, મેથી બીટું છું.
મેથી બીટે છે. શું બનાવવાનું છે મેથીનું આપણે?
મેથીનું તો થેપલો બનાવશું અને વડા.
થેપલા. સરસ, ઓકે. અને જો અહીંયા નીકળી રહ્યું છે મિક્સર. મમ્મી, મિક્સરમાં શું ક્રશ કરવાનું?
મસાલો,
મસાલો, ગરમ મસાલો કે બીજો મસાલો? કયો મસાલો?
લસણ મરચું લેવું.
લસણ મરચું ક્રશ કરવાનું છે એમ ને?
હું મિક્સરમાં ક્રશ કરું કાયમ.
Okay okay.
ટક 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 કોણ બે.
હમ
તો ફેમિલી, દૂધપાક બની ગયો છે. હવે એનો મસાલો જો મમ્મી નાખે છે.
ઝીકી ઝીકી ડ્રાયફ્રૂટ નાખવાના છો ફેમિલી.
હા, એલચી ના નાખતા, બીજું બધું નાખજો.
હા, એમાં હું ભાભી બે જોડે છે.
લે, બહુ નાખ્યું તમે તો. શું નાખ્યું આટલું બધું?
પિસ્તા, કાજુ, બદામ, ચારોળી,
નાખી દીધું હવે.
બસ તૈયારી. તે ના ના પાડી એલસી ના નાખતા એવું.
હા, એલચી ના નાખતા. મને અને દીદીને જ ભાવતું જો.
મને બી નથી ભાવતી, ઓછી ભાવે.
હા, અને મારે થોડી રાહત છે જો, દીદી હાથમાં આવી ગયું બધું વણવાનું હજે.
પૂરી વણું છું અને જોડે
હા
હવે આખા દીનું આટલું કામ લીધું છે એટલે
જોડે લાગુ. હા, જો
આખા દીનું આટલું કામ લીધું છે.
લીધું તો ખરા ને મમ્મી, સાચી વાત ને.
હા
બહારના કામમાં હું છું અત્યારે. કઈ પણ આ બધું કરે ને એ પછી કચરો બચરો થાય ને બધું નાખવાના કામ મારો. બોલો,
હા,
સફાઈ કામદાર.
સફાઈ કામદાર આપણે બની ગયા છીએ.
એ બી સારું છે.
તો પછી એ જ મેન કામ કેવાય, બધું સાફ તો કરો ને.
હા હા, જરૂરી છે.
તો પછી જોડે લાગી ગઈ છે આપણને ભૂખ જો, એટલે આવી ગયા છે ચણા ગરમ, ખાતા જઈએ ને કામ કરતા જઈએ.
હા હા, ખાઈ લો. હા
હે મમ્મી, આટલો બધો લોટ છે ને અલગ પ્રકારના.
હા, હવે બાને પૂછ તું, મહેનત બાંધ્યા, બાએ બાંધ્યા, ખબર નહીં કલર કલર ના.
હા બેટા, લોટ ને બેટા, લોટમાં જો આ છે ને, આ છે તીખી પૂરીનો, આ થેપલાનો બેટર છે ને, આ વડાનો છે, અને આ દૂધપાક જોડે ખાવાની પૂરી જે મીઠા વાળી.
નહીં.
તો પડી ગઈ ખબર શિવબા?
તીખી પૂરી અલગ, ઓલી પૂરી અલગ.
આટલા બધા લોટ સેના સેના છે? થેપલાના, વડાના, પૂરીના. હા,
લો પૂરી ખાઈ ગરમ ગરમ.
ગરમ ગરમ પૂરી. જો અહીંયા શિવબા તો લઈને બેઠા જ છે.
હમ
શિવબા, તને તીખું નથી લાગતું યાર? હે
આ દીકુ
ખોટી ક્યારની પાણી માંગે છો, પણ બધા જ કામમાં છે એટલે બે બે મિનિટ આલે બા તને પાણી.
પાણી.
ભરી તો મૂકી બેટા પાણી મેં.
અલે ભરી ન્યા મૂક્યું, પણ અહીં તો આપો શિવબાને. શિવબા ઉભા નહીં થાય.
લો લો.
જો એને તીખું લાગ્યું ને તોય ખાઈશ. જો છે ને વાગી રહ્યા છે સાંજના સાત. બધી વસ્તુઓ કહેવાય ને વાનગી બની પણ ગઈ છે, થોડી ઘણી એક બે બાકી છે જે મમ્મી થેપલા ને એવું કરે છે.
મમ્મીએ શું બનાવ્યું? વધારાનું કામ.
બાકી
એ કઈ વધારા દુકા.
<laughs> મમ્મી એમ કહે છે વધારાનું એક કામ આવ્યું છે, જો હું બતાવું તમને. જો આ એક કામ વધારાનું આવ્યું છે. મમ્મી લેવા ગયા હતા દૂધ.
ફેવરેટ છે, પણ અમારું ફેવરેટ છે એટલે વધારે.
હા, એટલે કામ કરવું પડે નહીં. હા, આખી આ જો ડોલ ભરીને આવ્યું તું ખીરું, અને હવે એ ખીરાની મમ્મીને એમને બનાવી છે બળી, અને બળી બહુ ભાવે છે બધાને, અને મમ્મી પપ્પાને તો વધારમાં વધારે, એટલે હા એટલે જ બનાવી છે મમ્મીએ.
પપ્પા ભાવે જ બનાવી.
મન ભાવ તો ના બનાવ.
જો
બનાવત ભાઈ, વહુને ના પાડાય. અત્યારે જમાનો વહુનો છે. આવું નથી. આ જમાનામાં છે ને વહુઓ કે ને એમ સાસુ લેવાના આવે છે. સાસુ આગળ આગળ દોડે કે મારી વહુ રીહે જતી રહે, મારી વહુ રીહે જતી રહે.
હું નહીં જાઉં.
આવે
એટલે જો હવે બળી બનીને રેડી થઈ ગઈ છે.
અરે આવે આવે.
દર વખતે શ્રાવણ મહિનામાં હું ભોળાનાથની આરતીમાં સાંજે જતી હતી એમના દર્શન માટે, પણ હવે છે ને આપણે ધોળકા ગયા એ પછી એક પણ વખત જવા મળ્યું નથી. એટલે હવે વિચાર્યું કે અહીંયા ત્રણ ચાર દિવસ જે બી કાંઈ આપણે છીએ ને ત્યારે આ આરતીનો લાભ લઈએ. તો જો અત્યારે ટાઈમ થઈ ગયો છે આરતીનો, તો ચલો જઈએ આરતીમાં અને ભોળાનાથના દર્શન કરીએ. આજનો દિવસ હતો રાંધણછટનો દિવસ, એટલે આપણો આજનો દિવસ છે અને બપોર પછીનો તો ખાસ થોડો વ્યસ્ત રહ્યો છે, પણ કંઈ નહીં, ખૂબ સારો રહ્યો છે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, તો ત્યાં સુધી જય માતાજી.